નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગુજરાતની દરેક ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો દેખાઈ રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયત બેઠક ઉપર પણ ભારતીય જનતા પાર્ટી ઐતિહાસિક સરસાઈ મેળવીને વિજેતા બનતા રાજકીય પક્ષોમાં સોપો પડી ગયો છે. આછોદ જિલ્લા પંચાયતની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આપ આમ ત્રિપાખીયો જંગ સર્જાયો હતો, જેના કારણે કોંગ્રેસના કેટલાક લોકોને આ સીટ જીતવાનો આશાવાદ દેખાઈ રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ આછોદ જિલ્લા પંચાયત માટે ડગુમગુ વિશ્વાસ દેખાતો હતો, પરંતુ મતદારોએ ભારતીય જનતા પાર્ટી તરફથી કરેલા ભારે મતદાનના કારણે મોટા ભાગના બૂથો ઉપર ભારતીય જનતા પાર્ટીની સરસાઈ નીકળી હતી અને 6000 કરતાં વધારે મતોની સરસાઈ એ આ બેઠક ઉપરની ઐતિહાસિક સરસાઈ છે. અગાઉ ક્યારેય આટલી સરસાઈ કોઈપણ પક્ષને આ બેઠક ઉપરથી મળવા પામી નથી. આમ ભારતીય જનતા પાર્ટી આછોદ જિલ્લા પંચાયત બેઠક જાળવી રાખવામાં સફળ થઈ છે. તો વળી જંબુસર નગરપાલિકાની વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. સાસુનું મૃત્યુ થતાં ખાલી પડેલી બેઠક ઉપર યોજાયેલી ચૂંટણીમાં સાસુના સ્થાન ઉપર પુત્રવધુ એટલે વહુ વિજેતા બનવામાં સફળ થઈ છે અને જંબુસર નગરપાલિકામાં પ્રમુખ અમીષા શાહનો સાથ દેવા માટે હવે બીજી એક અમીષા પણ નગરપાલિકામાં પહોંચી ગઈ છે. જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં 471 મતની સરસાઈ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મળી છે. આ બેઠક ઉપર પણ ત્રિપાખીયો જંગ હતો અને મતદાન જંબુસર નગરપાલિકાની પેટા ચૂંટણી હોય કે આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી હોય, બંને બેઠક ઉપર મતદાન સરેરાશ 50% જેટલું જ રહ્યું હતું. આમ ઓછા મતદાનને કારણે રાજકીય પક્ષોના આગેવાનોમાં અસમંજસ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોતે કોઈપણ પ્રકારે વિશ્વાસથી વાત કરતા અચકાતા હતા, પરંતુ મતદારોએ ઈવીએમ મશીનમાં દબાવેલા બટનો આજરોજ ખુલતા આ ઈવીએમ મશીનમાંથી કમળનો ધોધમાર વરસાદ વરસ્યો હતો અને આ ધોધમાર વરસાદમાં કોંગ્રેસનો પંજો અને આપના ઝાડુ એ બંને તણાઈ ગયેલા જોવા મળ્યા હતા. આમ ભાજપ બંને બેઠકો જીતવામાં સફળ થઈ હતી.